એ માણાને બધી કોરથી દુનિયાના શેડા જે બાજુ જાય એ બાજુ ભટકાવા માંડી જાય ને એમ થાય કે હવે દુનિયામાં જીવાય એમ નથી સાહેબ, હવે મરી જાઓ. માણસ દુનિયાથી થાકી જાય ને સાહેબ, ત્યારે માણસ છેલ્લે એકવાર મોતને બથ ભરવાનું નક્કી કરી લે કે હવે મરી જાવ, દુનિયામાં જીવવું નથી સાહેબ. રાજકોટની અંદર આજની તારીખમાં બેઠી છે સાહેબ મેલડી. અને રાજુભાઈ, મેલડીની વાત આ દુનિયાની મારી પાસે રિલે કરી, હું કાંઈ કરતો નથી એવું મેં કોઈ પાવર નથી રાખ્યો, પણ સાહેબ આ જીભાનમાં જે મેલડી બોલાવે છે એ બોલું છું સાહેબ. આજની તારીખમાં રાજકોટ પારેવડી ચોક ફૂટપાળી ઉપર નાની એવી દેરી હતી, પણ એ મેલડીની વાત આ ગુજરાત દેશ વિદેશમાં રિલે થઈ સાહેબ. આજે મંગળવાર ને રવિવાર માણાનો મેળો ભરાય છે સાહેબ. હિન્દુના ઘરે તો મેલડી બેઠી છે, પણ માણા એમ વિચારીને જાય છે કે ઇકબાલની મેલડી કેવી સાહેબ, હાલો એકવાર એને જોવી છે. આજ રાજકોટની માલિપા મેળો ભરાય સાહેબ, રવિવાર ને મંગળવાર.